30,000. 300 યુનિટ કેટલા?
બહાર આવે ને ત્યાં સુધી તમારે હારે જ રહે, અને નીચે ઉતરતા હોય ને એ બધાને હું
વાંધો નહીં, ભલે રે, ભલે રે, જો જો.
બસ. હા,
મોટું થાય તો એ બહુ મસ્ત છે.
છોડો ને તો પછી યુનિસને બોલાવી લે, ટુરિસ્ટો જોતા હોય ને એવું ઉતારવાનું છે.
આ જોરદાર છે, બહુ જોરદાર, બહુ સરસ, મસ્ત વિઝ્યુઅલ છે.
થપથપી કરે છે.
મુવમેન્ટ કરે છે ને એટલે સારું લાગે.
હા હા, એને બીજો હમણાં ઓલો નર છે ને એ ડિસ્પ્લે ઉપર આવે ને એનું ઉતારવું, વડલા નીચે બેઠો હોય ને એવું.
સારું મોટું.
ભાઈ, વિડીયો લે છે આપણા.
કાંઈ વાંધો નહીં, હાલો, હાલવા જ માંડો.
આપણા ભારત દેશના ગુજરાત રાજ્યના ટુરિઝમ વિભાગ દ્વારા જે આંબરડી સફારી પાર્કમાં જે સફારી પાર્ક તૈયાર કરવામાં આવેલ છે, તે સફારી પાર્ક ખૂબ સરસ રીતે તૈયાર કરવામાં આવેલ છે અને ખૂબ સારી રીતે ડેવલપ થઈ રહ્યો છે. અને આજે અમે લોકોએ સફારી પાર્કની મુલાકાત લીધી. તેમાં લાયન, સિંહ, સિંહણ અને હરણ જેવા વન્ય પ્રાણીઓના અમને દર્શન કરવામાં આવ્યા અને અમારી સાથે સ્ટાફ તેમજ જે સફારી પાર્કની બસ હતી, ફૂલ સુવિધાવાળી બસ અમને લઈ ગઈ ત્યાં અને આખા આંબરડી સફારી પાર્કમાં અમને મુલાકાત કરાવી અને ત્યાંના સ્ટાફે અમને ગાઈડ્સ કરાવ્યા. અને અત્યારે આ સફારી પાર્કનું જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ ખૂબ સરસ મજાનું ડેવલપ થઈ જાય અને હું ગુજરાત ટુરિઝમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે હજી આનાથી વધારે ડેવલપ કરે અને ગુજરાત રાજ્યનું નામ રોશન કરે.
આપનું શું નામ?
બકુલભાઈ મધુભાઈ કોરાટ.
વતન?
Hi, I'm Basit, coming from the United States, here at this Ambardi Safari Park. It's a wonderful time. Saw a lot of lions, lionesses, deer. I would highly recommend it.